જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે 11, 10:45, 11 વાગી ગયા છે અને અત્યારે હાલે છે આમાં થાંભલો. આ ખેતરમાં થાંભલો હાલે છે, હાકે છે, જાગડી શરૂ કર્યો છે. રોલીપા બકરા હજી સરે છે ખડમાં. હાલે છે થાંભલો, થાંભલો રાપ. 10:45 વાગે જાગડી શરૂ કર્યો છે. હજી આ બે ઉતરે છે, હાંકવાના છે બધાયમાં. 10:45 વાગી ગયો છે. તો મિત્રો, થાંભલો હાંકતા હતા તો થાંભલો હાલી ગયો છે. આમાં હાંકી નાખ્યો છે થાંભલો, બપોરે હાલી ગયો હતો. બધામાં પાળા વીખી નાખ્યા છે. અહીંયા થાંભલો, રાપ અહીંયા પેલી છે, રાપને થાંભલો બે હાંકતા હતા, હાલતો હતો. હવે ખેડવાનું છે આજે બપોર પછીનું ખેડવાનું છે. આમાં ખેતરમાં થાંભલો ને હાલી ગયું છે. અત્યારના 2:45 વાગી ગયા છે. 3-4 વાગે આ ખેતરમાં ખેડવાનું છે ટ્રેક્ટર. થાંભલો તો હાલી ગયો છે. તો મિત્રો, આપણે આવી ગયું છે ટ્રેક્ટર, ખેડવા આવી ગયું છે ખેતરમાં. સામે ખેડે છે, ઓલીપાના હેઠેથી ખેડે છે, ત્યાંથી આમ ખેડતો આવે છે, આમ આડું ખેડે છે, આમ આડું ખેડે છે, આમ ઓલીપાથી ખેડતો આવે છે. આગળ 4 વાગે શરૂ કર્યું છે, 4, 4:15, 4:30 વાગી ગયા છે. બધું ખેડવાનું છે. 4 વાગી ગયા છે, આગળ 4, 4:15 શરૂ કર્યું છે. આમ આડું ખેડે છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 7:45 અને અત્યારે ખેડવાનું કામ હજી હાલે છે. હજી અડધું પોણું ખેડાયનું છે, અમે સુધી ખેડાણું છે, એટલું રહ્યું છે. અમે ખેડે છે, અંધારું થઈ ગયું છે. બાજરામાં પાણી હાલે છે. છેલ્લા બે કેરામાં વાળી દીધું હતું, પી ગયો છે બધો બાજરો.
હાલ છેલ્લા બે કેરામાં ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાની છે. ખેડે કામ હાલે છે હજી. અડધું પોણું ખેડાણું છે. 7:45 વાગી ગયા છે, એટલું રહ્યું છે હજી.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને ખેડવાનું કામ હાલતું હતું, એટલું બધું ખેડાઈ ગયું છે, એટલું રહ્યું છે. અને પાનું અત્યારે અહીં અહીંયા મૂક્યું છે, બંધ કર્યું છે આગળ પરો ખાવા. હજી બાકી છે ખેડવાનું. 10:30 વાગી ગયા છે, એટલું ખેડવાનું છે, હજી રહ્યું છે આ બધું એટલું. અહીંયા મૂક્યું છે ટ્રેક્ટર. તો મિત્રો, ખેડવાનું બાકી હતું એ ખેડાઈ ગયું છે બધું. હેઠા મેં રહી છે ખાલી, આને પણ હેઠા મેં દઈ છે, બધું ખેડાઈ ગયું છે. બપોરે ખેડાઈ ગયું હતું, પછી બંધ કરી દીધું હતું બપોરે 12 વાગે. તો અત્યારે હવે 3, 3:15 વાગે હેઠા મેં દઈ છે. ખેડાઈ તો ગયું હતું, હેઠા મેં રહી હતી ખાલી બપોરે. ઓલી પણ હજી આગળ શરૂ કરી છે. ભલે હેઠા મેં દેવાઈ ગઈ છે તો બપોરે ખાલી આ હેઠા મેં બાકી હતી, એ દે છે હેઠા મેં.